વરસાદ આવતો પણ નથી ને જાતો પણ નથી ને નદી ઘટતો પણ નથી. માણસને ખેતરમાં કામ હરખું કરવા દેતો પણ નથી. હાવ ધીમો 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 આવ્યા રાખે. આવવાનો હોય તો હારો એક નદી નીહરી જાય એટલો આવી જાવ ને.
હા, નદી નીકળી જાય એટલો વરસાદ આવી જાય તો કામ થઈ જાય કાલે.
તઈ હું અહીંયા.
કઈ આમાં કાંઈ તો કામ નથી થતું, માણસ શું કરવાનું કાંઈ?
આવું ઝીણું ઝીણું ટીપુ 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 વરસાદ થયા રાખે, ટીપુ ટીપુ ટીપુ. આ ટીપુ ટીપુ શું થવાનું હોય?
ટીપુ ટીપુ.
ટીપુ ટીપુ તો આ જમીનમાં બી નહીં અંદર કર્યું પાણી.
તઈ હું. હા, તઈ હું.
હજુ તો જમીનમાં તમે અંદર હેઠેથી જાઓ ને તો હાવ કોરી જમીન.
આવું કરું કા?
તઈ હું એક નદી નથી ગઈ.
એક નદી નથી નીકળી હજી, બોલો.
હમ.
તો હું.
જ્યાં જ્યાં વરહે ને ત્યાં તો ઓહો હો હો ભૂકા કાઢી નાખે, ભૂકા.
પાણી પાણી કા બધું.
હા, પાણી પાણી ને કેટલા બિચારા તણાઈ ગયા, બોલો.
તઈ હું.
કઈ હું અહીંયા.
કેટલા કમાઈ ગયા.
હમ, કેટલા તણાઈ ગયા.
તું શું હતું એ રીતે?
નીંદવા.
ક્યાં કરે?
ઓલા શાકભાજી છે.
પેલા શાકભાજી ખેતરમાં તો શાકભાજી નીંદી નાખી, કામ પતી ગયું આપણે.
હા, ખેતરમાં.
બહુ મોડું થઈ ગયું.
તો તમારે ઉઠાય ને, ઉઠાય ને. કઈ. હા.
મોડું એટલે બહુ. બહુ
મગ સોપા લઈ આવેલા.
હા.
મગ.
ક્યાં છે?
અહીંયા એ એમને મૂકીને વયા ગયા. કિલો મગ. એક તો સતરો બી તો ઢાંઢો ડોબો જેવો ક્યાંથી લઈ આવ્યા ભગવાન જાણે.
છત્રી પકડ.
હમ. આ આ ઢાંઢો ડોબો જેવો સતરો આ કોણ લઈ આવેલો એવો?
છત્રી. તું લઈ આવી.
એવા છે ને ગઢા ડોહા હાલતા હોય ને એ લઈ જાય છત્રી.
હમ.
આપણને જેવું સૂટ નહીં કરે એવી છત્રી.
હમ.
આપણને તો નાની છત્રી આવે ને એ સૂટ કરે.
હા. હાલ હાલ, ફટાફટ હાલ.
હમ.
બીજી વાત ફીરમાં કરે મારી પાસે.
હું હમણાં મારી મમ્મીને ત્યાં નવસારી જવાની છું ને, તો એવી સરસ છત્રી લઈ આવે ને કે તમારે પકડવાની નહીં.
હા. એમ.
હા. છત્રી એવી લઈ આવે.
વરસાદ આવે છે ને, વરસાદ આવશે ને તો ખબર પડશે.
હમ. વરસાદ આવે ને તોય તો ટીપા તો પડે એમાંથી તો.
કેમ?
એમાં.
હોય.
તઈ હું હોયું પડે એટલે તો વાત કરી.
એમ લોકોને બધાને ફળ થઈ.
કેવડું ખડકા, બહુ ખડ.
હા. બાળો ફળ થઈ ગયું કા?
આપણે હરખો વરસાદ ધીમો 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 ગતિ આવ્યા રાખે. આવવાનો હોય તો હારો આવી જાય ને નહીં આવવાનો હોય તો બે ત્રણ દી તડકો થાય એટલે માણસને કામ થઈ જાય.
કામ થઈ જાય માણસોનું.
હમ.
આપણે કામ થઈ જાય.
હા.
બરોબર ને?
આપણે કામ?
આપણે ઓલો પણ કામ થઈ જાય ને.
ઠીક, હા હા. આ જો કેવડું ખડ. કોંગ્રેસિયન.
કોંગ્રેસ સરકાર.
કોંગ્રેસ.
આવી ગયું કાલ.
મને લાગે ત્યાં સુધી આ ખેતરો ખેતરોમાં કોંગ્રેસ થતું હોય એટલે કોંગ્રેસ વાળા જોડે આ સરકાર લોકો બહુ દુશ્મની કરે છે.
એવું છે?
હા, એમ જ લાગે, એમ જ.
કોંગ્રેસ.
હા, એટલે ને એટલે ને.
કોંગ્રેસ ભેગી.
નખરું ખડ.
સારું હાલ તો થાય કે નવરું થઈ જાય. નવરું થાય જાય કામ પતાવી.